ભક્ત પ્રહલાદ ચરિત્ર સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ભક્ત પ્રહલાદ ચરિત્રના અત્યાર સુધીમાં આપણે પાંચ ભાગ સાંભળ્યા છે. આજે આપણે છઠ્ઠો ભાગ સાંભળીશું. હરિ ઓમ. આ વિષયમાં વધારે શું કહી શકાય? મારા વિચારથી તો સૌના અંતઃકરણમાં સ્થિત એકમાત્ર તે જ સંસારના સ્વામી તથા તેના રચયિતા, પાલક અને સંહારક છે. તેઓ જ ભોક્તા અને ભોજ્ય તથા તે જ એકમાત્ર જગદીશ્વર છે. હે ગુરુઓ, મેં બાળભાવે જો કંઈ અનુચિત કહ્યું હોય તો તમે ક્ષમા કરો. પુરોહિતો કહે છે, અરે બાળક, અમે તો એવું સમજીને કે ફરી તું આવી વાત નહીં કરે, તેથી તને અગ્નિમાં બળતા બચાવ્યો છે. અમને ખબર ન હતી કે તું આવો બુદ્ધિહીન છે. અરે દુર્મતે, જો તું અમારા કહેવાથી પોતાના આ અજ્ઞાનમય આગ્રહને નહીં છોડે તો અમે તને મારી નાખવા માટે કૃત્યા ઉત્પન્ન કરીશું. પ્રહલાદજી કહે છે, કયો જીવ કોનાથી મરાય છે અને કોણ કોનાથી રક્ષિત થાય છે? શુભ અને અશુભ આચરણો દ્વારા આત્મા સ્વયં પોતાની રક્ષા અને નાશ કરે છે. કર્મોના કારણે જ બધા ઉત્પન્ન થાય છે અને કર્મ જ તેમની શુભ અશુભ ગતિના સાધન છે. તેથી પ્રયત્નપૂર્વક શુભ કર્મોનું જ આચરણ કરવું જોઈએ. શ્રી પરાશરજી કહે છે, તેમના આ પ્રમાણે કહેવાથી તે દૈત્યરાજના પુરોહિતોએ ક્રોધિત થઈને અગ્નિજ્વાળા જેવી પ્રજ્વલિત શરીરવાળી કૃત્યા ઉત્પન્ન કરી. તે અતિ ભયંકર કૃત્યાએ પોતાના પગના પ્રહારથી પૃથ્વીને ધ્રુજાવી દઈને ત્યાં પ્રગટ થઈને ઘણા ક્રોધથી પ્રહલાદજીની છાતીમાં ત્રિશૂળનો પ્રહાર કર્યો. પરંતુ તે બાળકના વક્ષસ્થળમાં વાગતા જ તે તેજસ્વી ત્રિશૂળ તૂટીને જમીન પર પડી ગયું અને ત્યાં પડવાથી પણ તેના સેંકડો ટુકડા થઈ ગયા. જેના હૃદયમાં નિરંતર શ્રી હરિ ભગવાન અખંડ બિરાજે છે, તેના વાગવાથી તો વ્રજના પણ ટુકડે ટુકડા થઈ જાય છે, તો ત્રિશૂળની તો વાત જ શી કરવી? તે પાપી પુરોહિતોએ તે નિષ્પાપ બાળક પર કૃત્યાનો પ્રહાર કર્યો હતો, તેથી તુરત જ એણે તેના પર પ્રહાર કર્યો અને સ્વયં પણ નષ્ટ થઈ ગઈ. પોતાના ગુરુઓને કૃત્યા દ્વારા બાળી નંખાતા જોઈને મહાપતિ પ્રહલાદે હે કૃષ્ણ, રક્ષા કરો, અનંત બચાવો આમ કહી તેમના તરફ દોડ્યા. પ્રહલાદજી કહે છે, હે સર્વવ્યાપી વિશ્વરૂપ વિષ્ટસ્રષ્ટા જનાર્દન, આ બ્રાહ્મણોની આ મંત્ર અગ્નિરૂપી અસહ્ય દુઃખથી રક્ષા કરો. સર્વવ્યાપી જગદગુરુ ભગવાન વિષ્ણુ બધા પ્રાણીઓમાં વ્યાપ્ત છે. એ સત્યના પ્રભાવથી આ પુરોહિતો જીવતા થઈ જાય. જો હું સર્વવ્યાપી અક્ષય શ્રી વિષ્ણુ ભગવાનને પોતાના વિપક્ષીઓમાં પણ જોતો હોઉં તો આ પુરોહિતો જીવતા થઈ જાય. જે લોકો મને મારવા માટે આવ્યા, જેમણે મને ઝેર આપ્યું, જેમણે અગ્નિમાં બાળ્યો, જેમણે દિગ્ગજો દ્વારા પીડા પહોંચાડી અને જેમણે સર્પો દ્વારા દંશ દેવડાવ્યા, તે દરેકના પ્રત્યે જો હું સમાન મિત્ર ભાવે વર્ત્યો હોઉં અને મારી બુદ્ધિ કદી પાપપરાયણ થઈ ન હોય તો તે સત્યના પ્રભાવથી આ દૈત્ય પુરોહિતો જીવતા થઈ જાય.
શ્રી પરાશરજી કહે છે, આ પ્રમાણે કહીને તેમના સ્પર્શ કરતા તે બ્રાહ્મણો સ્વસ્થ થઈને ઊભા થઈ ગયા અને વિનયથી બાળકને કહેવા લાગ્યા, હે વત્સ, તું અતિ શ્રેષ્ઠ છે. તું દીર્ઘાયુ, નિર્દ્વંદ, બળ પરાક્રમી તથા પુત્ર પૌત્ર અને ધન ઐશ્વર્યથી સંપન્ન થા. શ્રી પરાશરજી કહે છે, હે મહામુને, આમ કહીને પુરોહિતોએ દૈત્યરાજ હિરણ્યકશ્યપુની પાસે જઈને તેને બધા સમાચાર યથાવત કહી સંભળાવ્યા. તો અહીંયા ભક્ત પ્રહલાદ ચરિત્રનો છઠ્ઠો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સાતમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી ભક્ત પ્રહલાદ ચરિત્ર સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.